વિસાવદરમાં હવે રસાકસીનો માહોલ શરૂ થઈ ચૂક્યો છે, જંગનો માહોલ જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે વિસાવદરના મેદાને ભારતીય જનતા પાર્ટી હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, આ બંને પાર્ટીના દિગ્ગજ ચહેરાઓ, દિગ્ગજ નેતાઓ જે વિસાવદરના મેદાને પહોંચી ચૂક્યા છે. જેમાં ભારતીય જનતા પાર્ટીની જો વાત કરવામાં આવે તો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના ધામા હાલ વિસાવદર ખાતે જોવા મળી રહ્યા છે. સભાઓનો દોર શરૂ થઈ ચૂક્યો છે અને એક જાહેર સભા દરમિયાન સી આર પાટીલ દ્વારા ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ જેઓ વિસાવદરની ધરતી ખાતે પહોંચી ચૂક્યા છે, તેમના દ્વારા સભાઓનો દોર શરૂ કરવામાં આવી રહ્યો છે અને તે સભા દરમિયાન જ્યારે તેઓ સભાને સંબોધી રહ્યા હતા તે સમય દરમિયાન તેમના દ્વારા એક ખૂબ જ મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં પહેલા તેમણે આમ આદમી પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા છે, જેમાં તેમણે કહ્યું છે કે ગુજરાતમાં ત્રીજી પાર્ટીનો સ્વીકાર લોકો નથી કરતા, તે રીતનો ટોણો જે છે તે આમ આદમી પાર્ટીને મારવામાં આવ્યો છે. અને બીજી બાજુ ચૈતર વસાવાને લઈને પણ મોટો ખુલાસો સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો ચૈતર વસાવા જેઓ મૂળ આમ આદમી પાર્ટીના તો નથી જ, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાંથી તેમને ટિકિટ ન મળતા તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. એટલે કે જેટલા પણ હાલના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે નેતાઓ હોય તે મૂળ તો ભારતીય જનતા પાર્ટીના છે, જેમણે પહેલા ભારતીય જનતા પાર્ટી પાસેથી ટિકિટ માંગી હતી, પરંતુ તેઓને ટિકિટ ન મળતા તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. તે રીતનો ટોણો સી આર પાટીલ દ્વારા આમ આદમી પાર્ટીને મારવામાં આવ્યો છે અને તેની સાથે સાથે ચૈતર વસાવાને લઈને મોટો ખુલાસો પણ સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યો છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી એકવાર સાંભળી લઈએ.
જેને પોતાના ઠેકાણા નથી, જ્યાં ગુજરાતમાં એકસો ને છત્રીસ સીટ ઉપર ડિપોઝિટ ગુમાવી છે, જેના પાંચ જણા ચૂંટાયા હતા ને એમાં એમનો એક પણ મૂળભૂત એનો કેન્ડિડેટ નહોતો. ચૈતર વસાવા એ તો બીજી પાર્ટીમાં હતો, એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી, ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો. ભાવનગરનું પણ તમને ખ્યાલ છે, બોટાદનું પણ ખ્યાલ છે, તમને વિસાવદરનું પણ ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી જ એ પણ કાર્યકર્તા હતો. આજે ચૂંટાયા છે એ એમના વિચારધારા પર નથી ચૂંટાયા, એ પોતાની તાકાત પર ચૂંટાયા હતા. પણ હવે ગુજરાતની પ્રજા ત્રીજી પાર્ટીને જીતાડવા માટે ક્યારેય ટેવાયેલી નથી. એનો ઇતિહાસ એવું કહે છે કે ત્રીજી પાર્ટી માટે અહીંયા ક્યાંય કોઈ સ્થાન નથી.
જી, જે રીતે વાત કરવામાં આવે તો સી આર પાટીલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચૈતર વસાવા જે ડેડિયાપાડાના હાલના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા એ નેતા છે, આદિવાસી સમાજ મોટી વોટ બેંક તેમની સાથે છે અને તેને લઈને સી આર પાટીલે મોટો ખુલાસો કર્યો છે કે એક સમય હતો જેમાં ચૈતર વસાવાએ ભાજપમાંથી ટિકિટ માંગી હતી, પરંતુ ભાજપમાંથી ટિકિટ ન મળતા તેઓ આપમાં જોડાઈ ચૂક્યા હતા. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.